જમ્મુ કાશ્મીરમાં પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામમાં તાજેતરમાં જ એક ઘટના બની છે, જેમાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે. પ્રવાસીઓને તેમના ધાર્મિક નામો પૂછવામાં આવ્યા બાદ નિર્દયતાથી હત્યા કરવામાં આવી. આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યો હોય છે, ત્યારે આ માત્ર આતંકવાદી હુમલો નથી, પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે. આ સ્વતંત્રતા, ઓળખ અને ગૌરવ પર સીધો હુમલો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશે આતંકવાદ સામે સાહસિક પગલાં લીધા છે, પરંતુ આવી ઘટનાઓ દર્શાવે છે કે આતંકવાદ આપણા દેશ માટે ખતરો છે. આપણે જાણીએ છીએ કે અત્યારે પણ હિન્દુ સમાજ પ્રત્યે દુરાગ્રહ ધરાવતા તત્વો સક્રિય છે અને તેઓ આપણા દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસો કરી રહ્યા છે. તેઓ સામાજિક સમરસતા ભંગ કરવાનું કાવતરું કરી રહ્યા છે. જેથી કુકરમુંડા તાલુકાના હિન્દુ સમાજ વતી કુકરમુંડા તાલુકાના મામલતદાર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર આપી ઘટનામાં સામેલ તમામ આતંકવાદીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેમને મૃત્યુ જેવી સખત સજા આપવામાં આવે. જેથી કુકરમુંડા તાલુકાના હિન્દુ સમાજ વતી કુકરમુંડા તાલુકાના મામલતદાર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર આપી ઘટનામાં સામેલ તમામ આતંકવાદીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેમને મૃત્યુ જેવી સખત સજા આપવામાં સાથે વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે સમસ્ત કુકરમુંડા ગામના યુવાનો ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે કાયરતાપૂર્ણ હુમલો નિર્દોષ અને નિષ્પાપ લોકો ઉપર થયો છે એનો વિરોધ દર્શાવવા માટે આજે મામલતદારશ્રીને એ જે કોઈ દોષિતો છે એમના ઉપર કડકમાં ને કડક કાર્યવાહી થાય એ માટે આવેદન આપવા માટે આવેલા હતા. જે અંગેનું આવેદન અમે મામલતદારશ્રીને સોંપ્યું છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.